કંપનીના માલિકની બોલેરો ગાડી ચોરનાર ભૂતપૂર્વ કર્મચારી સહિત બે શખ્સો ઝડપાયા. વડોદરા શહેરના ઓપી રોડ ખાતે રહેતા રઘુનાથ સાંગોડે વરણામા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે તેમની સફેદ રંગની બોલેરો ગાડી તેમની કંપનીમાં કામ કરતા ભૂતપૂર્વ કર્મચારી રાહુલ કદમ નામના ઈસમે જ ચોરી કરી છે. જે આધારે વરણામા પોલીસે તપાસ કરતા આ ગાડી પોરથી સેગવાથી રાજપીપળાવાલા રોડ ઉપરથી પસાર થવાની છે. જે માહિતીને આધારે વરણામા પોલીસની ટીમે ગત રાત્રિએ વોચ ગોઠવી આ ગાડીને દબોચી લીધી હતી, જેમાં તપાસ કરતા રાહુલ કદમ અને સોનુકુમાર મહંતો ઝડપાયા હતા. જેઓએ આ ગાડી પોર જીઆઈડીસીમાં એઆરએસ ઇન્ડસ્ટ્રીઝ કંપની સામેના રોડ ઉપરથી ચોરી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે ગાડી જમા લઈ બંને ઈસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.